બ્રહ્મની વસ્તી તું, બ્રહ્મની શક્તિ તું.
આપણને ખ્યાલ પણ ન હોય ને કદાચ આજ્ઞા આવી જાય ત્યારે આપણે મોડા ના પડીએ, એના માટેનું આ વર્ષ છે. તો આપણે સર્વે જાગૃતતા રાખીએ, મારી ખાસ ખાસ પ્રાર્થના છે.
દાદાને રાજી કરી લેવા છે એ ભાવથી થોડો હું પ્રયત્ન કરું છું કે ભૂલચૂક થાય તો માફ કરજો. પરમ આદરણીય શ્રી પ્રવીણભાઈ કોટકના.
બે દિવસ ત્રણ દિવસ શિબિરનું આયોજન થયું અને આજે અહેવાલ આપ્યો બંને આપણા યુવાનોએ, એમના માટે ખાસ તાળીઓ પાડીએ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.